આજ રોજ તારીખ 12/8/25ના રોજ વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના સાધલી ગામ ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. સવારે 11 વાગે આ તિરંગા યાત્રા સ્કૂલના બાળકો તેમજ આગેવાનો સાથે ગુજરાતી સ્કૂલથી નીકળી પટેલવાડી થઈ મુખ્ય બજારમાં આવી પહોંચી, જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુને પુષ્પમાળા અર્પણ કરી તિરંગા યાત્રા સંપન્ન કરાઈ હતી. આ તિરંગા યાત્રામાં નાના બાળકોના હાથમાં તિરંગા લઈ મોટી સંખ્યામાં રેલી કાઢવામાં આવી હતી. ડીજેના તાલ દ્વારા સમગ્ર વાતાવરણ દેશભક્તિના ગીતો સાથે ગુંજી ઉઠ્યું હતું. કરજણ સિનોરના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ, વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ, સિનોર તાલુકાના ભાજપ પ્રમુખ સંકેતભાઈ પટેલ, સાધલી ગ્રામ પંચાયતના મહિલા સરપંચ મનીષાબેન પટેલ તેમજ ગ્રામજનો અને સ્કૂલના બાળકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર નરેન્દ્ર વાળંદ, સિનોર સાધલી.
આજ રોજ સિનોર તાલુકાની અંદર તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સિનોર તાલુકાની અંદર સાધલીની અંદર અત્યારે રાષ્ટ્રહિતની ભાવના જાગૃત કરવા માટે અને સમગ્ર દેશની અંદર માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ રાષ્ટ્રના હિત માટે હંમેશા જ્યારે ઉજાગરા કરતા હોય ત્યારે એના અનુસંધાને આજે સમગ્ર દેશની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના આદેશ અનુસાર આજે સમગ્ર ગુજરાતની અંદર દરેક જગ્યાએ આવી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એવી જ રીતે આ સાધલીની અંદર આજે તિરંગા યાત્રાનું જે આયોજન કરવામાં આવ્યું એની અંદર સિનોર તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, અમારા વડોદરા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી રસિકભાઈ તેમજ ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો, આજુબાજુથી પધારેલા તમામ ગામના સરપંચો, આગેવાનોને ચૂંટાયેલા પાંખના તમામ સદસ્યો આજે અમારી સાથે જોડાયા હતા અને આ એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન રાષ્ટ્રના હિત માટે આજે સાધલી મુકામે કરવામાં આવ્યું.